મહેસાણાવાસીઓ માટે ખુશીના સમાચાર. મહેસાણાના રાધનપુર ચોકડી પર પંદર દિવસમાં ટ્રાફિક સિગ્નલ ચાલુ થશે. આજ રોજ સાંજે ચાર વાગે મળતી માહિતી પ્રમાણે મહેસાણામાં રાધનપુર ચોકડી પર ટ્રાફિક સમસ્યા નિરાકરણ માટે મહાનગરપાલિકાએ ચોકડી પર ચારે બાજુ ઓટો જનરેટ અને એઆઈ બેઝિક ટ્રાફિક સિસ્ટમ ચાલુ કરવાનો નિર્ણય કર્યો છે, જેના ભાગરૂપે એક માત્ર હયાત સિગ્નલના થાંભલાનો ઉપયોગ કરી નવી લાઇન નાખવાની કામગીરી આજે ગુરુવારથી ચાલુ કરેલ છે. મ્યુનિસિપલ કમિશનર રવિન્દ્ર કટારેને કહ્યું હતું કે પંદર દિવસમાં રાધનપુર ચોકડી પર ટ્રાફિક સિગ્નલ ચાલુ થઈ જશે અને વાહન ચાલકોને મોટી રાહત મળશે. પંદર વર્ષ પૂર્વે મોઢેરા અને રાધનપુર ચોકડી પર રૂપિયા ત્રીસ લાખના ખર્ચે નગરપાલિકા દ્વારા ટ્રાફિક સિગ્નલ લગાવવામાં આવ્યા હતા. થોડાક સમય ચાલુ રહ્યા બાદ બંને ચોકડી પર ટ્રાફિક સિગ્નલ બિનઉપયોગી થઈ ગયા હતા. શહેરનો વિકાસ વધતા ટ્રાફિક સમસ્યા વકરી છે, ત્યારે મનપાએ આ સમસ્યાનો ઉકેલ લાવવા નવેસરથી એકમાત્ર રાધનપુર ચોકડીની ચારે બાજુ મેટ્રો સિટીની ટ્રાફિક સિગ્નલ ચાલુ થઈ જશે.